હેલો મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય પીઠળમાં. આજે અમારે સારો એવો પ્રસંગ છે અહીંયા રીંજપરમાં. પીઠળમાં ને ખેતલા દાદાને મંદિરમાં બેસાડવાના છે ને ભૂમિપૂજન બેસાડવાના, સ્થાપન કરવા. અહીંયા અમારે પીઠળમાના મંદિર પેલા અહીંયા વાછરા દાદાનું મંદિર. જય વાછરા દાદા, જય વાછરા દાદા, હાવનું ભલું કરજો. જય પીઠળમાં. પીઠળમાની મંદિરની બાજુમાં એમાં સત્યાઈ માતાનું મંદિર. જય હતીમાં. હા, તમે જાઓ. હેલો સત. જય હતીયાઈમાં. બ્રહ્માદેવનું સ્થાપન છે. પીઠળમાન મંદિરની ભૂમિપૂજનનો હવન છે. પેલા વાસ્તુદેવ છે, ગણપતિ દાદા, લક્ષ્મી માતા, અંબે માતા, વિષ્ણુ ભગવાન, સત્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ને ખેતલા બાપા.
અટાણે માતાજીના મંદિરમાં છે ને બધા લગભગ દર્શન કરીને અહીં બેઠા હોય. કોકને પૂછજો તમે કેવા કલરના વાઘામાં અહીં પહેર્યા, ખબર નહીં હોય. હું કામ કે મૂળથી જ આંખો બંધ કરતો એટલે આપણે અંધરા થઈ જાય પરબારા. પછી કોઈ તમને હોય તો નથી, પણ તમે હાથે કરીને અંધરા થયા. ત્યાં જઈને પેલા માતાજીના દર્શન કેમ કરવા એ કહું છું તમને. કે માના ચરણથી દ્રષ્ટિ રાખી અને મસ્તક સુધી લઈ જવાની, નિરીક્ષણ કરવાનું માનું, એને દર્શન કહેવાય. કે માએ હાથમાં બંગડી કેટલી પહેરી છે, કાનમાં કડી પહેરી પહેરી છે, માએ હાર કેવો પહેર્યો છે, માથા ઉપર મુગટ કેવો છે, કેવા કલરની માએ સાડી પહેરી છે, ચરણમાં પાદુકા માની કેવી છે, હાથમાં ત્રિશુલ કેવું છે. આ વસ્તુ પેલા ચરણથી મસ્તક સુધી જોવાનું મહામું. અને ઘણા માણસને મુશ્કેલી આવે ને તો એમ કે હે ભગવાન તું એકવાર તમારા હામો જો, પણ તે કેટલી વાર જોયું એના હામું?
તકલીફ ન્યા થાય છે, આપણે ખબર નથી. ત્રણ માતાજી મંદિરમાં બેઠી છે, એમાં કઈ માતાજીએ કેવા કલરની ચુંદડી ઓઢી છે, કેવા કલરના વાઘા પહેર્યા છે, કેવા કલરની બંગડી પહેરી છે, જેને પહેરાવી એને જ ખબર છે, બાકી તો બધા રામ ભરોસે. એટલે આપણે નાપાસ થઈએ છીએ, આપણા કાર્ય સિદ્ધ નથી થતા. એનું કારણ એ છે કે ફલાણા ગામમાં ફલાણા પરિવારે આ સારામાં સારું તાકાત વાળું કિંમતી મંદિર બનાવ્યું એટલે આપણે બનાવી લેવું, પણ મંદિરમાં કેને દેખાડવા એ તો તમે કોકને પૂછો. તમારા બાપ દાદા જેને પૂછતા હતા એ ક્યાં ગયા? પછી આપણે કંઈક અમારું કામ નથી થતું, પણ અધૂરું છે. ખેતરમાં તમે બધા ખેડૂતના દીકરા છો. વરસાદ હાચીભાઈ પેલો ચોમાસાનો થાય, છેલ્લી મોસમ લઈ લીધા પછી મોહમનો વરસાદ થાય ત્યાં સુધી ખેતરમાં આટો ના માર્યો તો બારી વાવણી કરો, શું થાય? શું થાય? કઈ ના થાય. હા, પણ વાવ્યું હોય કઈ ના થાય. હા, એટલે કહેવાનો મતલબ એ છે કે ઈ કચરો કાઢવાની જરૂર છે. આ બીડ થઈ ગયો છે. પાસ એ પાછી પરીક્ષા નહીં આપે, ભલે અમુક નહીં આપે તો આટલું જ જોતો હોય, નપાસ હોય બાપા કે નથી ભણવું, એવા છોકરા હોય. પણ જેને ભણવું છે એ એક પ્રયાસે ન પાસ થાય તો બીજો પ્રયાસ કરે, એમાં કદાચ નપાસ થાય તો ત્રીજો પ્રયાસ કરે, અને પ્રયાસ કરનાર ક્યારેય હારતો નથી. અને કૃષ્ણ અર્જુનને એમ કે સામે ઉભો ને પિતામહ ભીષ્મ છે, એની બાજુમાં છે એ દ્રોણાચાર્ય ગુરુ છે, એની બાજુમાં છે એ કૃપાચાર્ય છે. તો હું અર્જુન નતો ઓળખતો? અર્જુન પિતામહ ભીષ્મને નતો ઓળખતો? પછી ઓળખતો હતો ને, છતાં કૃષ્ણ એની ઓળખ કરાવે છે અને બધાને ઓળખી લીધા ને એટલે અર્જુને હથિયાર હેઠા મૂકી દીધા, કોઈ રોઈ નથી લડવું. પછી કૃષ્ણ કહે છે કે પાર્થ જવાલો બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. યુદ્ધ કર્યા વગર કોઈની જીત થઈ એવું સાંભળ્યું તમે? ન થાય. એટલે કહેવાનો મતલબ છે, અત્યારે તમે જે કરો છો વસરા પરિવાર, એ એ યુદ્ધ છે, એ પ્રયાસ છે, અને પ્રયાસ ક્યારેય છોડવાનો નહીં, અને પ્રયાસ કરનારની ક્યારેય હાર થતી નથી. આપણે આ કાર્ય કરીએ છીએ એને કાર્ય થવાનું જ છે. શું કામ થશે ખબર છે? આ મંદિરમાં બેઠી ને આખા જગતની માં છે. ખમ્મા ખમ્મા હો મેરી માત રાણી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં, ખમ્મા ખમ્મા હો મોરે માં, તમારે હું તો પ્રેમે ઉતાર તમારી આરતી રે માં. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે. બાબાની, બાબાની, બાબાની. ખીજની કટકી પાણાની, એ કટકી ઉડી અને એક બાજુ પડી એટલે શિલ્પીને જરાક ડર લાગ્યો કે આ પાણો ઘડતા ઘડતા કઈ વધારે પ્રોબ્લેમ થાય, એના કરતા હું પાણાને જ પૂછી લઉં કે આ કટકી ઉડી હું કામ, તારામાંથી હું શું કરું? એટલે શિલ્પી ઘડવૈયો પાણાને પૂછે છે કે ભાઈ, તારામાંથી હું કેની મૂર્તિ બનાવું? કૃષ્ણની બનાવું, રામની બનાવું, દ્વારકાધીશની બનાવું, માતાજીની બનાવું, કેની બનાવું? ત્યારે પાણો જવાબ દે છે. મેં સવારે કીધું કે તમને વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય તો પાણો જવાબ દે. આ શિલ્પીને પાણો હવે જવાબ દે કે જેના ઘર ધંગાણે રહી ગયા હોય અને માથું મહાણા લઈ ગયા હોય અને એનો જે પૂરેપૂરો થઈને પૂજાતો હોય એવો પાવડીયો થઈને મારે પૂજાવું, મારે ઠાકોરજી નથી થવું. એટલે કે મારો કહેવાનો મતલબ ઈ થાય છે કે આ પાવડિયા જે પૂજીએ છીએ આપણે આ હુરાપુરાના, એ એ એનું કિંમત કૃષ્ણ અને રામ કરતા પણ મોટી છે. એટલે પાણો એમ કહે છે કે મારે ઠાકોરજી નથી થવું, મારે રામ નથી થવું, મારે કૃષ્ણ નથી થવું, મારે પાણો થઈને પૂજાવું. એ પણ કેવો પાણો કે જે દીકરાનો જન્મ થયા પેલા બાપ ગુજરી ગયો હોય અને ઈ છોકરો ધીમે ધીમે મોટો થાય અને પછી એનો બાપનો જે પાવડિયો હોય એની પૂજા કરવા ગયો હોય અને ત્યારે એને એનો બાપ યાદ આવે અને એની આંખમાંથી જે પાણી પડે એના ઊંડા ઊંડા આહુને મારે નાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું. અને આવો પાણો પૂજાતો હોય અને એ પાણાને તમે હૃદયથી, મનથી અને સાચા ભાવથી એ પાણાની તમે પૂજા કરો તો પાણો તમને જવાબ દે. પણ આપણે પાણો બેહાર દઈએ પછી પાણાનો ભાવ નથી પૂછતા ને, એટલે પાણો આપણું કામ નથી કરતો. તો આપણે અહીંયા એવા હુરાપુરાની પૂજા કરી, એવા વાછરા દાદાની પૂજા કરી, એવા ખેતલિયા દાદાની પૂજા કરી અને હવે માં જગતજનની જગદંબાની પૂજા કરવા માટે તમારે બે માણસને જવાનું છે. ગુરુ બાપા ભેગા આવે છે, માની પૂજા થાય, પછી માની ધજા ચડીએ, માના નિવેદ થાય અને નિવેદ થઈ ગયા પછી આ જેટલો પરિવાર બેઠો એના માટે પ્રસાદીની વ્યવસ્થા તમારો આયર સમાજ છે ત્યાં કરેલી છે.
ઓમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે સ્વાહા. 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 દેવતાઓને પણ માની સ્તુતિ કરવી પડે, એને જરૂર પડે ત્યારે. પછી પાંચમા અધ્યાયમાં માતાજીનો દૂતોની સાથે સંવાદ થાય છે અને છઠ્ઠા અધ્યાયથી યુદ્ધ સ્ટાર્ટ થાય છે. છઠ્ઠા અધ્યાયમાં માતાજીએ ધૂમ્રલોચન નામના દૈત્યને માર્યો અને આ ધૂમ્રલોચન એવો હતો કે લડવા માટે આવ્યો ને તો આખી પૃથ્વી ઉપર ધુવાડો ધુવાડો થઈ ગયો. ધૂમ્રલોચન, માતાજીને કઈ દેખાય નહીં, આવું સ્વરૂપ લઈને ધૂમ્રલોચન આવ્યો. માતાજીએ ધૂમ્રલોચનને માર્યો અને શુંભ અને નિશુંભના સૈન્યને માર્યો છઠ્ઠા અધ્યાયમાં. સાતમા અધ્યાયમાં માતાજીએ ચંડ અને મુંડ આ બે દૈત્યની સાથે આજનો જે આપણો ચોટીલા છે એ ડુંગર ઉપર માતાજીએ યુદ્ધ કર્યું અને ચંડ મુંડને માર્યા, એટલે માતાજીનું પાછું એક નામ ઉમેરાણું અને ચામુંડા તરીકે પ્રખ્યાત થયા. સાતમા અધ્યાયમાં માતાજીએ રક્તબીજને માર્યો. રક્તબીજ એવો દૈત્ય હતો કે બધા દૈત્યો હતા ને એ વરદાન લઈ લઈને જ યુદ્ધમાં આવ્યા હતા. આની એવું વરદાન માંગ્યું રક્તબીજે કે મારા શરીરમાંથી લોહીનું એક ટીપું પડે એટલે મારા જેવા જ શક્તિશાળી બીજા અનેક દૈત્યો ઉભા થાય. એટલે માતાજી એકને મારે ને અઢાર ઉભા થાય. એટલે ક્યાંય આખું આખી પૃથ્વી રક્તબીજના નામના દૈત્યથી આખી પૃથ્વી ઘેરાઈ ગઈ. હવે એ સમયે માતાજીએ જીભ લાંબી કરી અને જે દૈત્યને મારે ને એનું લોહીનું ટીપું પડે ને માની જીભ ઉપર પડે, નીચે ના પડે, એટલે એમાંથી બીજો દૈત્ય ઉભો ન થાય. અને આ રીતે માતાજીએ રક્તબીજને માર્યો અને રક્તબીજને માર્યો એટલે માનું નામ એક પાછું ઉમેરાણું રક્તબીજાસીની, આવું માતાજીનું એક નામ પડ્યું. નવમા અધ્યાયમાં માતાજીએ નિશુંભને માર્યો, દસમા અધ્યાયમાં શુંભને માર્યો, અગિયારમા અધ્યાયમાં દેવતાઓએ પંચાવન સ્તુતિમાં માની સ્તુતિ કરી. હું કામ કે આ બધા દૈત્યો મરાઈ ગયા એટલે દેવતાઓ રાજી થઈ ગયા, એટલે માની સ્તુતિ કરી. અગિયારમા અધ્યાયમાં પંચાવન શ્લોકમાં માતાજીની સ્તુતિ થઈ એટલે માતાજી રાજી થઈ ગયા. અને બારમા અધ્યાયમાં બેતાલીસ શ્લોકમાં માતાજીએ દેવતાઓને મનુષ્યને મનગમતા વરદાન આપ્યા. તેરમો અધ્યાય છે એના ચંડીપાઠ સાંભળવાથી, ચંડીપાઠનું મહત્વ સાંભળવાથી, ચંડીપાઠનો હોમ કરવાથી માણસને કયા કયા પ્રકારના ફળ મળે એવો તેરમો અધ્યાય.
હાલો, ચા નો ટાઈમ થઈ ગયો, ચા પી લઈ બધા.
બધા ચા પાણી પીએ. રિસેસ પડી યજ્ઞમાં, રિસેસ પડી અમારે ચાની. ત્રણ વાગી ગયા, આઠ વાગ્યાના બેઠા હોય અહીંયા, ત્રણ વગાડ્યા, જમાઈ નથી ગયા અમે તો અગિયાર રહ્યા. આ જગ્યા હાટવા બધા એમને એમ બેઠા,
કઈ ખોટો ખંડ ફાળો કરવો નથી. આવું બધું ગોઠવી આપણે નક્કી કર્યું. એટલે બધાની ઉમંગથી એવી આશા તમન્ના હતી કે આપણે કઈ લેવું નથી, આપણે હવન હોમ કરવો. પણ એ કે ગમે ત્યાં જાય પ્રસંગપાતમાં તો બસો અઢીસો પહ તો કરીને ખાઈએ તો બરાબર, કે અમારો હિસ્સો હું. એવી જ રીતે આપણા વસરા પરિવાર ફૂલ નહીં તો ફૂલની પાકડી એવા દાતા બધા આવી જાય. એમાં એક લાખ પાસઠ હજાર રૂપિયાનો ફંડ આપણો ભેગો થયો છે. ત્યાર પછી આપણે જે આની શણગાર કે કોઈ પણ સુશોભન કર્યું એની અંદર દાતા તરીકે જમણવાર ખર્ચમાં તમામ ખર્ચો અનાજ કરિયાણું કંદોઈથી માંડી રાજસીભાઈ પાલાભાઈ વસરા તરફથી. આજે સાયણે બેઠા મંડપ નીચે એ મંડપનો ખર્ચો દેનાર દાતા બાબુભાઈ વેજાભાઈ ચોરબેડી.
બોલીએ પીઠળ માત કી, બોલીએ સિકોતેર માત કી, બોલીએ ગાત્રાળ માત કી, બોલીએ વાછરા દાદાની, બોલીએ હુરાપુરા દાદાની, બોલીએ હતિયાય માત કી, બોલીએ બ્રહ્માણી માત કી, બોલીએ મહાકાળી માત કી, બોલીએ રાંદલ માત કી, બોલીએ કામિયાય માત કી, બોલીએ નવદુર્ગા માત કી.
બધા હરખાઈ ગયા. કામ સફળ થઈ ગયું તો બધા હરખાઈ ગયા. અમારી યજ્ઞનું કાર્ય મસ્ત સફળ થઈ ગયું સફળતાપૂર્વક. હવે આ બધા વાસણ વૈધા એ કરી લઈએ. જ્યાં અમારે અસલ રાણીબાઈ અસલ ધોવે વાસણ. ઓહો, આ તો ખારા થઈ ગયા. હરખા કરજો હો. હું જોઈ આ લ્યો, લઈ લ્યો.
જેમાં નવરા નવરા આટા મારે, કામના કામના વાસણ કરે. એક બેન વાસણ હારે છે. આ બોલેરો આખો વાસણનો ભરવાનો થાય, એટલા વાસણ. હા, મારા ઠામ એવું રાખ દઉં લઈને. હા ભાઈ, થાકી ગયા લાગે એવું લાગે. એ વાસણ હરખા ઘઉં જો ભાઈ, હરખા ઘઉં જો.
આવા એમાં બોલો, એમાં બોલો નબળી હે ને ટોપ ધોવા દીધા ને ખૂટિયા જેવી હે ને ઝીણા ઝીણા ભાણા કરે છે.
હા બસ ચમકવા જોઈએ હો. આ નબળા નબળા લોકોને ટોપ આપ્યા હે, ખૂટિયા ખૂટિયા વાટકી ઉચકે હે.
ના ખૂટિયા જેવી ઝીણા ભાણા.
નબળામાં જોર વધારે હોય. આ બેન તો બેહી ન થકતા એવું લાગે. આ બેન ને વાસણ ઘહી ઘહીને સફેદ વાળ આવી ગયા. હવે બસ કરો, હજી તો આવે છે.